આણંદ શહેરમાં આધાર કાર્ડમાં સુધારો કરવા માટે લાંબી લાંબી કતારો લાગતા તંત્ર દ્વારા આધાર કાર્ડ માટે આગામી સત્યાવીસ નવેમ્બર સુધીના ટોકન આપવાની ફરજ પડી. એક દિવસમાં માત્ર એકસો વીસ ટોકનને લઈને અરજદારોને ધરમના ધક્કા ખાવાનો વખત આવ્યો છે. લોકો સવારથી જ કામકાજ છોડીને લાંબી કતારોમાં ઊભા રહે છે. આણંદ શહેર સહિત જિલ્લામાં રેશન કાર્ડમાં કેવાયસી અને આધાર કાર્ડમાં સુધારો વધારા કરવા માટે લાંબી લાંબી કતારો લાગે છે. ખેડૂતો પીએમ કિસાન યોજનાના નામ નોંધાવવા માટે આધાર કાર્ડ સહિત જરૂરિયાત ઊભી થાય છે, જેને લઈને છેલ્લા એક સપ્તાહથી આણંદ સેવા સદન ખાતે આવેલ આધાર કાર્ડ કેન્દ્ર ઉપર દૈનિક ચારસોથી પાંચસો અરજદારોની લાઈનો લાગે છે. આજે સવારથી જ આધાર કાર્ડ માટે અરજદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, પરંતુ અપૂરતા ટોકનના અભાવે દૈનિક માત્ર એકસો વીસ નીકળે છે, બાકીના પરત જવાનો વખત આવે છે. જેને લઈને પ્રાંત અધિકારી દ્વારા રોજના એકસો વીસ ટોકન આગામી સત્યાવીસ નવેમ્બર સુધી એડવાન્સ પેટે આપવા જણાવ્યું છે. આગામી ત્રણ દિવસ એટલે કે સત્યાવીસ તારીખ સુધીના ટોકન આજે આપી દેવા જણાવ્યું હતું. જ્યારે રેશન કાર્ડમાં કેવાયસીના કામગીરી માટે મામલતદારે જણાવ્યું હતું કે કેવાયસી માટે કચેરીમાં છેલ્લો અરજદારનું કામ ન પતે ત્યાં સુધી, એટલે કે મોડી રાત સુધી ચાલુ રાખવામાં આવે છે. હાલ કેવાયસી માથાનો દુખાવો બની ગયો છે. ક્યારે મળશે છુટકારો? કેવાયસીથી પ્રજા ત્રાહિમામ પુકારી ઉઠી છે. એક તરફ કેવાયસીની લાંબી કતારો અને બીજી બાજુ આધાર કાર્ડમાં અપડેટની લાઈનો જોવા મળી રહી છે. આણંદ શહેર મામલતદારો અને ગ્રામ્ય કચેરીમાં ઈ કેવાયસી માટે વહેલી સવારથી લાંબી લાંબી કતારો લાગતા અરજદારો પરેશાન. પીએમ મોદીના ડિજિટલ સ્વપ્નને સાકાર કરવા અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે, પરંતુ તંત્ર દ્વારા જે અંગે સઘન આયોજનના અભાવે અરજદારને મુશ્કેલી વેઠવવાનો વખત આવે છે. આણંદ શહેર સહિત જિલ્લામાં રેશન કાર્ડનું કેવાયસી કરાવવા માટે આવતા લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. વહેલી સવારથી જ લોકો લાંબી કતારોમાં ઊભા રહે છે, ત્યારે શહેર અને ગ્રામ્ય મામલતદારની કચેરી ખાતે લોકોની લાંબી કતારો લાગી રહી છે. નાગરિકોને કામકાજ છોડીને લાઇનમાં ઊભા રહેવાની ફરજ પડી રહી છે. સિનિયર સિટીઝનને પણ ધક્કા ખાઈને હેરાન પરેશાન થવું પડે છે. કામ ધંધા છોડીને આવે છે. ખરેખર સુવિધા વધુ કરવી જોઈએ, જેથી કરીને હેરાનગતિ ન થાય. જ્યારે ફરજ પર હાજર કર્મચારીએ જણાવ્યું હતું કે જેટલા પણ લોકો આવે છે, સવારથી સાંજ સુધી આ કામગીરી ચાલે છે અને બધા જ કેવાયસી કરીને જ જાય છે. મોટાભાગના અરજદારોને કેવાયસી કામ પૂર્ણ કરવામાં આવે છે, પરંતુ હાલ ઘસારો વધારે હોવાથી લાઈનો લાગે છે.